તો વિદ્યાર્થી મિત્રો, પ્રશ્ન નંબર 4 છે કે પ્રક્રિયા શરૂ કર્યા પછી એક પ્રથમ ક્રમની પ્રક્રિયાનો દર 10 સેકન્ડ પર 0.04 મોલ પ્રતિ લીટર પર સેકન્ડ આપ્યો છે. પ્રક્રિયા વેગો 20 સેકન્ડ પર 0.03 મોલ પ્રતિ લીટર સેકન્ડ છે. તો પ્રક્રિયાનો અર્ધ આયુષ્ય સમયગાળો શું થશે? પહેલા પ્રથમ તો અર્ધ આયુષ્ય સમયગાળો પ્રથમ ક્રમની પ્રક્રિયા માટે જરૂર પડે તો 0.693 બાય કે આ આવે. તમારે ગમે એમ કરીને કે લાવવાનો છે. અરે સર, અમે કે નું સૂત્ર તો આવું શીખ્યા છીએ, 2.303 by T log R1 by R2. યાર, આ જ્યારે પણ તમે આ સૂત્રની વાત કરો છો ત્યારે તમે નોટિસ કરશો અહીંયા સાંદ્રતા છે ભાઈ. જ્યારે તમને પ્રશ્નમાં ક્યાંય સાંદ્રતા નથી આપ્યો, વેગ આપ્યો છે, R1 છે અને R2 છે. ઓકે, મને એટલું કહો, R1 અને R2 સાંદ્રતા જે બદલાતી હતી હતું, અહીંયા વેગ બદલાઈ રહ્યો છે, તો તમે આને ચેન્જ કરી શકો છો. કે બરાબર 2.303 T2 minus T1 અને પ્રક્રિયા વેગ R1 upon R2. મૂકી દઈએ પદ અહીંયા 2.303, આ કેટલા મિનિટે ભાઈ? 20 મિનિટે, માઇનસ 10 મિનિટે, લોગ શું આવશે બોલો ભાઈ? 20 મિનિટે શું આવશે કયો? તો 20 મિનિટે આવી શકે છે. તમે ચેક કરો તો R1 જે છે, R1 by R2, R1 છે 0.04 બરાબર, અને R2 જે છે 0.03, એટલે 4/3. તો આ થઈ ગયું 2.303 છેદમાં 10 અને લોગ 4/3. આવું જ્યારે આવે ત્યારે આ પોઈન્ટમાં આવે, અથવા તમને મેં લાસ્ટ લેક્ચરોની અંદર યાદ રખાયું હતું કે લોગની કિંમતો, લોગની કઈ કઈ કિંમતો છે જેને તમારે યાદ રાખવાની છે, તો યાદ રાખજો. એક તો લોગ તમારે 2 યાદ રાખો, 0.3010. લોગ તમે 3 યાદ રાખશો, 3 એટલે કેટલા થઈ જશે? 30, 0.4771. તમે લોગ 4 યાદ રાખશો, 0.6021. તમે લોગ 5 યાદ રાખશો, લોગ 5 જે છે તમે યાદ રાખશો 6991, 6991 અથવા 90.
બરાબર? 60 20 અથવા 60 21, 60 90, બરાબર છે? હવે સમજજો, સૌથી બેસ્ટ તમારી માટે આ જ રહી શકે કે આ થઈ ગયું 2.303 છેદમાં 10 અને લોગ 4 માઇનસ તમે શું લખી શકો? લોગ 3 લખી શકો. રેડી? ચાલો, તો અહીંયા લખું છું હવે 2.303ના છેદમાં 10 લોગ 4. તો લોગ 4 કેટલા છે ભાઈ? 0.6021, 6021 માઇનસ 0.4771. તો 2.303ના છેદમાં 10 અને હવે આ તમે કરશો બાદબાકી કે 0.6021 માઇનસ 0.4771, તો આવશે 0.125, જેનો ગુણાકાર તમે કરી શકો છો કોની સાથે? 2.303 અને ભાગ્યા તમે કરશો 10, તો જવાબ આવશે 0.02878, 2878, જેને અહીંયા મૂકશો 0 28 78. ચાલો કરીએ 0.693 અપોન 0.02878, જવાબ આવશે 24.07, 24.07. મતલબ કે આ ઓપ્શન પ્રમાણે જોવા જાઓ તો 24.1 તમારો બને છે જવાબ. ક્લિયર? આગળ વધીએ.